હેલો મિત્રો, gset પરીક્ષા બે હજાર પચીસનું notification ક્યારે આવશે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો gset પરીક્ષા બે હજાર પચીસ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની તમામ પીડીએફ નોટ્સ, paper solution અને મોક ટેસ્ટ મેળવવા માંગતા હોય તો અત્યારે જ mission education એપ્લિકેશન અને ફ્રી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો. પેપર બે કોમર્સના તમામ ઉમેદવારો માટે તૈયાર કરેલ ખાસ ગુજરાતી ભાષાની આ પીડીએફ એપ્લિકેશનમાં ફ્રી ડેમો સાથે મળી જશે. બાકીના તમામ યુનિટ પણ ટૂંક સમયમાં અપલોડ કરી દેવામાં આવશે. હાલમાં આ ત્રણ યુનિટની પીડીએફ એપ્લિકેશન પર અવેલેબલ છે, જે આપ ડેમો સાથે જોઈ શકો છો. gset પરીક્ષા બે હજાર પચીસનું નોટિફિકેશન્સ એક જુલાઈથી પંદર ઓગસ્ટ સુધીમાં આવી શકે છે. જય હિન્દ, જય ભારત.